કચ્છના પ્રગતિશીલ ખેડૂત શંભુ મકવાણાએ મેળવી અનોખી સિદ્ધિ. દાડમની આધુનિક ખેતીમાં મેળવી નવી ઓળખ, ગ્રામ સેવા અને શિક્ષણને કર્યું સાર્થક. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ પ્રગતિશીલ ખેડૂતની, જેમને ઊંચી ઉડાન ભરવાની હામ હોય તેને નભ પણ ટૂંકું પડે. આ વાક્યને સાચું ઉતારતા કચ્છ જિલ્લાના યુવાન શંભુભાઈ મકવાણાએ પોતાના શ્રમ, યજ્ઞ અને દ્રઢ ઈચ્છા શક્તિના બળે કૃષિ ક્ષેત્રે અનોખું સ્થાન મેળવ્યું છે. માંગરોળના શારદા ગ્રામ સ્થિત બીઆરએસ કોલેજમાંથી ગ્રામ સેવાની સ્નાતક પદવી મેળવ્યા બાદ શંભુભાઈએ પોતાના ગુરુ ડોક્ટર પ્રવીણભાઈ ગજેરાની પ્રેરણાને જીવનમાં ઉતારતા કૃષિ અને ગ્રામોત્થાન તરફ વાળ વાળો ચીધ્યો હતો. ખેડૂત પુત્ર હોવાને કારણે કૃષિ પ્રત્યેની કુદરતી ઝંખના સાથે તેમણે દાડમની ખેતીનો અભ્યાસ કર્યો અને પ્રાયોગિક અનુભવ મેળવી પોતાની કાર્યયાત્રાની શરૂઆત કરી. શંભુભાઈએ દાડમની ખેતીમાં વિશેષતા મેળવીને કચ્છ અને હળવદ જિલ્લાના એકસો પચાસથી વધુ દાડમની ખેતી કરતા ખેડૂતોને માર્ગદર્શન પણ આપે છે. દાડમના વૃક્ષોની વૈજ્ઞાનિક માવજત, ઉત્પાદન ક્ષમતા વધારવા માર્ગદર્શિકા, ગુણવત્તાયુક્ત ઉત્પાદનની સંભાળ, માર્કેટિંગ અને વેચાણ વ્યવસ્થા જેઓને કારણે ખેડૂતને ઉત્પાદન અને આવક બે ગણા વધારો થયો છે. શંભુભાઈ વૃક્ષ દીઠ નક્કી ફી પર કન્સલ્ટી સેવા પણ આપે છે. ઉપરાંત કૃષિ સંબંધિત એક પ્રસિદ્ધ પ્રતિષ્ઠિત કંપની સાથેના કોન્ટ્રાક્ટથી તેઓ ઓર્ગેનિક ખાતર, જૈવિક દવાઓ અને સાધનોના વેચાણથી પણ સારી વાર્ષિક આવક મેળવે છે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢના કુલપતિ ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણે જણાવ્યું કે યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના અનેક વિદ્યાર્થીઓ દેશ વિદેશ સુધી પોતાની ક્ષમતાનું પ્રદર્શન કરી રહ્યા છે. શંભુ મકવાણા તો શારદા ગ્રામની તપોભૂમિને ગૌરવ અપાવે છે. બીઆરએસ કોલેજના અધ્યાપક ડોક્ટર પ્રવીણભાઈ ગજેરાએ ઉમેર્યું કે શંભુ શાંત, શ્રમજીવી અને કાર્યનિષ્ઠ વિદ્યાર્થી હતો. દાડમની ખેતીમાં તેમનું યોગદાન સમગ્ર યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે. શંભુ મકવાણાની સિદ્ધિ સાબિત કરે છે કે ગ્રામીણ ગ્રામીણીય યુવાનો યોગ્ય માર્ગદર્શન, કુશળતા અને મહેનતથી કૃષિને આધુનિક ટેકનોલોજી સાથે જોડી સફળ મોડેલ ઊભું કરી શકે. ગોપાલ ભેસાણિયા, Sahaj News, Bhesan.